નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો Kutch Garima ન્યૂઝ. રાજકોટ અગ્નિકાંડ બાદ ક્ચ્છનું તંત્ર બન્યું જાગૃત. ગાંધીધામમાં હોટલ અને સિનેમા સીલ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ દુઃખદ ઘટના બાદ કચ્છમાં પણ તંત્ર દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવી. પૂર્વ કચ્છના ગાંધીધામમાં અનેક જગ્યાએ ફાયર સેફ્ટીને લગતી ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. કચ્છમાં પ્રખ્યાત એવા ગાંધીધામના ઓમ સિનેમા પ્લેક્સ, હોટેલ સેવન સ્પાઇસ અને હોટલ હેપી ઇનને સીલ કરવામાં આવ્યું. સાંજના ભાગે ગાંધીધામમાં ઓમ સિનેમા પ્લેક્સ વિસ્તારમાં તપાસ કરતા ફાયર સેફ્ટીને લગતી એનઓસી ન હોવાથી બિલ્ડિંગને સીલ કરવામાં આવી છે. વધુ તપાસ એસડીએમ અને ગાંધીધામ નગરપાલિકા કરી રહી છે.